તાપી તટે ભરાતા ઐતિહાસિક શનિવારી જે હવે રવિવારી બજાર બની જવા પામ્યું છે તે ફરી શરૂ કરવા માટે તે માંગ કરવામાં આવી રહી છે. તો કોરોનાની મહામારીને ધ્યાને લઈને બંધ રહેલી રવિવારી બજાર જો ફરી શરૂ થાય તો અનેક લોકોની આજીવિકા શરૂ થાય તેવી રજૂઆત પણ કરવામાં આવી હતી. ચોક બજારના ગાંધી પ્રતિમાથી શરૂ થઈને મકાઈપુર સ્થિત ટેક ઓફ હોટલ સુધી તાપી નદીના તટે ભરાતા ઐતિહાસિક શનિવારી જે હવે રવિવારી બજારમાં ફેરવાયો છે તે કોરોનાની મહામારીને ધ્યાને લઈ બંધ રખાયો હતો, જેને લઈને રોજીરોટી કમાનારા અનેક લોકોની હાલત કફોડી થઈ ગઈ છે. ત્યારે રવિવારી બજારમાં બેસી વેપાર કરનારાઓ શુક્રવારે Surat પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં પાથરણાવાળા પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં તેઓના આગેવાનો દ્વારા પોલીસ કમિશનરને મળી રજૂઆત કરાઈ હતી અને સર્વોચ્ચ અદાલત એને દ્વારા જારી કરેલા ગાઈડલાઇનમાં પાલન સાથે ફરી આ હાટ બજાર શરૂ કરવામાં આવે તે માંગ કરવામાં આવી હતી.
મારું નામ શબ્બીર રહીમ ચાવાલા છે અને Surat શહેર લારી ગલ્લા પ્રેસિડેન્ટ છું ન્યૂ દિલ્હી નાસવીથી. અને અત્યારે હાલમાં જે અમે Surat શહેર પોલીસ કમિશનરને રજૂઆત કરી આવ્યા છે અને શનિવાર બજાર જે 22 માર્ચથી સખત રીતે બંધ થયું છે એની રજૂઆતો છે કે ભાઈ શનિવાર બજાર ફરીથી ધમધમતું કરવું. અને Surat શહેરના અંદર અત્યારે લોકોએ ઘણા ખરા મોલો અને ઘણી ખરી બજારો ઓપન થઈ ગયા છે. લગ્ન પ્રસંગમાં લોકોને છૂટછાટ આપવામાં આવી છે, હીરા બજારો ઓપન થયા છે, તો ફક્ત શનિવાર બજાર કેમ બંધ કરવામાં આવી રહ્યું છે? અઠવા પોલીસ સ્ટેશન દ્વારા વારંવાર આ શનિવાર બજારોમાંથી શ્રમિકોને પકડી અને એમના પાસેથી 1000થી 1500 રૂપિયા દંડ વસૂલવામાં આવે છે. એ રજૂઆત પણ અમે કમિશનરશ્રીને કરીશું કે આ ખોટું છે અને ગેરકાનૂની કહેવાય, કેમ કે સુપ્રીમ કોર્ટના એક્ટ મુતાબિક દરેક હેરિટેજ ડેવલપમેન્ટ બજારને હેરિટેજ તરીકે રાખવાની સુપ્રીમ કોર્ટે ગાઈડ આપી છે, તો પછી બીજા અન્ય આ રીતે કોઈ કાર્યવાહી નહીં થવી જોઈએ અને આ બજાર યથાવત પરિસ્થિતિમાં રહે તેવી અમારી માંગણી છે.
તાપી તટે ભરાતા વર્ષો જૂના હાટ બજારને ફરી શરૂ કરવા, જેથી ત્યાં વેપાર ધંધા કરી પરિવારનું ગુજરાન ચલાવનારો પર આવી પડેલી મુશ્કેલીઓથી તેઓ નીકળી શકે. Azhar Qureshi, D 24 News.